ખેંચતી અને મૂકેતી સો.
ભારત માતા કી વંદે વંદે. ભોજન બાદ સત્ર ચોથા સત્ર નિમિત્તે તાપી જિલ્લા આયોજિત શક્તિ કેન્દ્ર સંયોજક પ્રશિક્ષણ વર્ગમાં આપણી વચ્ચે ઉપસ્થિત ટેકનિકલ સત્રના વક્તા શ્રી સ્વપ્નિલભાઈ વ્યાસ, ભારતીય જનતા પાર્ટી તાલુકા પરિવાર વતી આપને આવકારું છું. વક્તાશ્રીનો પરિચયની વાત કરીએ તો જેમનું આખું નામ છે શ્રી સ્વપ્નિલભાઈ રાજેશભાઈ વ્યાસ, જેઓની ઉંમર છે 34 વર્ષ. વક્તાશ્રીનો જન્મ ગાંધીનગર મુકામે અને હાલ વક્તાની કર્મભૂમિ વ્યારા છે. વક્તાનો હાલમાં પક્ષનો હોદ્દો છે મન કી બાત તાપી જિલ્લાના સંયોજકની જવાબદારી, તેમજ સાથે સાથે જિલ્લાના વિવિધ આયામોના જે વિવિધ કાર્યક્રમો આવતા હોય છે જેનું સુચારુ સંચાલન કરતા હોય છે. એ જ રીતે વક્તાશ્રીનું વ્યવસાયની વાત કરીએ તો પોતાની એક ડિજિટલ માર્કેટિંગ કંપની ચલાવે છે અને પોતાની રિયલ એસ્ટેટ એજન્સીમાં પણ હાલ કાર્યરત છે. એ જ રીતે વક્તાની અભ્યાસની વાત કરીએ તો એવિએશન ક્ષેત્રે IATA information air transport એસોસિએશનના અભ્યાસમાં અમદાવાદથી ડિગ્રી મેળવેલ છે, તેમજ માસ્ટર ઓફ સોશિયલ વર્કર એટલે કે MSWનો જેઓએ અભ્યાસ કરેલ છે અને સાથે સાથે ચાઇલ્ડ સાયકોલોજીમાં પણ હાલ જેઓ PhD કરી રહેલ છે. પક્ષમાં વિશેષ જવાબદારીની વાત કરીએ તો વર્ષ 2012થી સતત ભાજપમાં જેઓ સક્રિય કાર્યકર્તા તરીકે કામ કરી રહ્યા છે. ગુજરાતના પ્રદેશ ભાજપા દક્ષિણ ગુજરાત ITSMના સહ સંયોજકની જવાબદારી નિભાવી ચૂક્યા છે. સાથે સાથે વ્યારાનગર યુવા મોરચા પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને બારડોલી લોકસભાના પ્રચાર પ્રસાર સંયોજક પણ રહી ચૂક્યા છે. સેવાકીય પ્રવૃત્તિઓની વાત કરીએ વક્તાશ્રીની તો પોતાનું એક યુથ ઇન્ડિયા સોશિયલ ગ્રુપ દ્વારા તાપીમાં વિવિધ કાર્યક્રમો કરે છે અને સાથે જ પોતાની સ્ટ્રેટ ડોગ ફાઉન્ડેશન સંસ્થા ચલાવી રહેલ છે. એ જ રીતે વક્તાશ્રીની મનગમતી શોખ હોય તો એમાં સંગીત છે, વાંચન છે અને ગુજરાતી સાહિત્યમાં પણ સારું એવું પ્રભુત્વ ધરાવે છે. હવે પછી હું વક્તાશ્રીને નમ્ર વિનંતી કરું છું કે આપશ્રીને ટેકનોલોજી ક્ષેત્ર વિશે શક્તિ કેન્દ્રોના સંયોજકોને માહિતી પૂરી પાડશે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ ના માર્ગદર્શન અને સૂચના અનુસાર તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત શક્તિ કેન્દ્ર સંયોજકશ્રીઓનો પ્રશિક્ષણ વર્ગ 2025માં અત્રે ઉપસ્થિત આપ સૌ ભારતીય જનતા પાર્ટીના સોનગઢ નગર અને સોનગઢ તાલુકાના ગૌરવાન્વિત શક્તિ કેન્દ્ર સંયોજકશ્રીઓનો હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મારો વિષય છે ટેકનિકલ સત્ર. આજના આધુનિક યુગમાં અને ટેકનોક્રેટનો આ જમાનો છે ત્યારે સોશિયલ મીડિયાની જે કંઈ પણ ભૂમિકા છે અને ભારતીય જનતા પાર્ટી છેલ્લા 5 વર્ષથી 2014માં જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની લોકસભાની ચૂંટણી હતી ત્યારથી ભારતીય જનતા પાર્ટીની અંદર ઓફિશિયલ રીતે આ સોશિયલ મીડિયાના વિવિધ આયામોની રચના કરવામાં આવી હતી. સોશિયલ મીડિયાની અંદર મિત્રો, ખાસ કરીને આમ તો આપણે સૌ જાણકાર છીએ અને આપણે એનો પૂરતા પ્રમાણમાં જરૂરી હોય એટલો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ અમુક બાબતો છે જે હું ખાસ કરીને પ્રથમ આપના ધ્યાને દોરવા માંગીશ. મિત્રો, સોશિયલ મીડિયા જે વિષય છે એને હું આમ કરીને લગભગ લગભગ જેટલો મારો અનુભવ રહ્યો છે એ પ્રમાણે ત્રણ તરીકેથી હું એને જોઉં છું. સોશિયલ મીડિયા જે છે એ ઇફેક્ટિવ, એટ્રેક્ટિવ અને ડિફેક્ટિવ, આ ત્રણ વિભાગોમાં વહેંચાયેલું છે. એટ્રેક્ટિવ, ઇફેક્ટિવ એટલા માટે છે કે આપણો વ્યવસાય હોય કે પછી આપણું કોઈક સામાજિક પ્રવૃત્તિ હોય કે પછી આપણું પાર્ટીનું કામ હોય, એને યોગ્ય રીતે જો ઉપયોગ કરવામાં આવે અને યોગ્ય રીતે યોગ્ય કન્ટેન્ટની સાથે યોગ્ય ઉલ્લેખ કરીને જો એનો ઉપયોગ કરવામાં આવે તો સૌથી ઇફેક્ટિવ છે. એટ્રેક્ટિવ એટલા માટે છે કારણ કે જ્યારે 2014ની લોકસભાની ચૂંટણી હતી ત્યારે ગાંધીનગર ખાતે બેઠક હતી અને લગભગ લગભગ મારા બહુ ધ્યાને નથી પણ ભીખુભાઈ દલસાણીયા સાહેબ ત્યારે હતા કે નહીં, પણ એમની સાથે અમારી ખાસ કરીને સોશિયલ મીડિયાના આખા રાજ્યના ખાલી 40 જેટલા ઇન્ફ્લુએન્સર્સ અમારા જેવા હતા, જે લોકોની રીચ સારી હતી, એ લોકોને ત્યાં બોલાવેલા હતા અને એમની સાથે અમારી બધી ચર્ચાઓ થયેલી કે કઈ રીતના આને પાર્ટીની અંદર સમાવેશ કરી શકાય. જે સોશિયલ મીડિયાના જે આયામો છે એમાં IT cell તો હતું જ પહેલાંથી, પરંતુ જે આઈટીએસએમ જે સોશિયલ મીડિયાનો વિભાગ જે નવો અત્યારે છે એ વિષયની ચર્ચા હતી. ત્યારે દલસાણીયા સાહેબે બહુ સ્પષ્ટ અમને કીધેલું હતું કે તમે લોકો જે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર્સ છો, તમારા માધ્યમથી ભારતીય જનતા પાર્ટી વિવિધ કાર્યક્રમોનો પ્રચાર પ્રસાર પોતાના માધ્યમો ઉપર મૂકતી આવતી હોય છે અને એના કન્ટેન્ટ્સ માટે પ્રદેશમાં પણ ઓફિશિયલ આપણી ટીમ છે, આપણા જિલ્લાની પણ ટીમ છે, મંડળ સ્તર સુધી, બૂથ સ્તર સુધી પણ આપણે બનાવવાનો પ્રયાસ કરી રહેલા છે.
ત્યારે એમણે સ્પષ્ટ કીધેલું હતું કે અમે લોકો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તા છે. આદરણીય ભીખુભાઈએ અમને કીધેલું હતું કે સંઘની અંદર જ્યારે અમે કામ કરીએ છીએ ત્યારે પહેલાંનો જમાનો એવો હતો કે આપણને આપણા વડલા હોય, આપણા વડીલ હોય, ઘરે બા દાદા હોય, આપણને એક વાત કહેતા હતા કે ભાઈ નેકી કર દરિયા મેં ડાલ, ફલ કી ચિંતા મત કર. એટલે આપણું કાર્ય કરવાનું, ફળ મળવાનું હશે તો મળે. પણ આજના ટેકનિકલ યુગની અંદર આપણે શું કરવું પડે? નેકી કર, સોશિયલ મીડિયા પે ડાલ, ફેસબુક પે ડાલ, ઇન્સ્ટાગ્રામ પે ડાલ, ટ્વિટર પે ડાલ, બધી જગ્યા ઉપર આપણે મૂકવું પડે. ત્યારે 10 લોકોને ખબર પડે કે ભાઈ ખરેખર જે વ્યક્તિ છે તે કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે, કયા કયા કામો એ કરી શકે એમ છે અને એની ક્ષમતા કેટલી છે, એના આધારે આપણું મૂલ્યાંકન થતું હોય છે. સૂચના આવી છે એ તો અમે તમારા સુધી પહોંચાડીશું જ, વાંધો નથી. ખાસ કરીને સોશિયલ મીડિયા એ એક એવું ડિજિટલ પ્લેટફોર્મ છે મિત્રો કે જેના લીધે તમામ લોકો વર્ચ્યુઅલી એકબીજાની સાથે કનેક્ટ થતા હોય છે. આપણે બધા જ એકબીજાની સાથે કનેક્ટ થવા માટેનું એક સારું એવું માધ્યમ છે, જેના થકી તમે અત્યારે વર્ગમાં બેઠા છો, બરાબર છે. અત્યારે આપણી પાસે મોબાઈલ અલાઉડ નહીં હતા એટલે આપણને બહુ ખ્યાલ નથી. તમે વર્ગમાંથી બહાર નીકળશો એટલે તમે જો અહીંના સ્થાનિક આપણા જે આગેવાનો છે એને જો ફોલો કર્યું હોય તો બધી જ અપડેટ્સ છે. આપણું જે શક્તિ કેન્દ્ર સંયોજકનું જે ગ્રુપ બનાવ્યું છે સોનગઢ નગર અને તાલુકાનું, એ ગ્રુપમાં પણ એની લિંક તમામ વર્ગ પૂરો થાય એટલે તરત અપડેટ થાય છે, એ અહીંથી જ થાય છે બધું. એટલે એની અંદર તમામ વર્ગ દીઠ બધા ફોટાઓ અંદર આવી ગયા હશે. સાંજ પડતા સુધીમાં વિડીયોગ્રાફી પણ આખા આપણો સરસ મજાનો વર્ગ છે એની વિડીયોગ્રાફી પણ એની અંદર આવી ગઈ હશે. પણ ત્યાર પછી શું મિત્રો, આટલી બધી આપણને જિલ્લા કક્ષાએથી આટલું સરસ મજાનું આયોજન હોય, આટલું સરસ આપણને વ્યવસ્થા મળી હોય તો એનો પ્રચાર પ્રસાર પણ થવો જોઈએ, એ જરૂરી છે. હવે એના માટે ખાસ કરીને મિત્રો અહીંયા જે આપણે બેઠેલા છે શક્તિ કેન્દ્ર સંયોજકશ્રીઓ, આપણે બધા જ સોશિયલ મીડિયા પર એક્ટિવ છે. આપણે જો ધારીએ ને તો અત્યારે 10 મિનિટની અંદર અંદર આપણા જિલ્લા અધ્યક્ષશ્રીની જે આઈડી ઉપર જે વિડીયો અત્યારે પ્રમોટ થશે થોડીક વારમાં 5, 10, 20 મિનિટમાં, આપણે ધારીએ ને તો આપણે ઘરે પહોંચીએ ને ત્યાં સુધી એ વિડીયો 2 લાખ લોકો સુધી પહોંચી ગયો હોય જિલ્લામાં. કરી શકીએ કે કેમ નહીં કરી શકીએ? એ આપણે કરીશું. થોડી વારમાં હું કહું એટલે આપણે ફોન કાઢીશું અને આપણે કરવાનું છે. હવે મિત્રો, ભારતીય જનતા પાર્ટીના આપણા કાર્યકર્તા તરીકે સોશિયલ મીડિયા જે પણ વ્યાપક રીતે પ્રચાર કરવા માટે જે જરૂરી છે એના માટે અમુક સ્ટેપ્સ છે કે જે આપણે ફોલો કરવા પડે. આમ તો આપણે એક્ટિવ છે, બધા કરીએ છીએ, પણ એની એક વ્યવસ્થિત રીતે, એક સુચારુ રીતે એક જ વખત તમને શીખવીશ ને એટલે પછી તમને બહુ મજા આવશે. એમાં બેઝિકલી આપણે મિત્રો સોશિયલ મીડિયાનો ઉપયોગ કઈ રીતે કરતા હોઈએ કે આપણે ફેસબુક બેઝિકલી આપણે વાપરીએ, કોમન વસ્તુ છે. વોટ્સએપ આપણે બધા વાપરતા હોઈએ. ઇન્સ્ટાગ્રામ કદાચ બહુ યંગ જનરેશન હોય કે પછી બહુ બહુ તો 40-45 વર્ષ સુધીના, 50 વર્ષ સુધીના અમુક કોઈ તે વાપરતા હોય, પછી કોઈ બહુ વધારે નથી વાપરતું. અત્યારે આજની જનરેશનમાં મિત્રો, જો આજના દિવસની વાત કરું તો ફેસબુક કરતાં વધારે અટ્રેક્ટિવ જો કોઈ પ્લેટફોર્મ હોય તો એ ઇન્સ્ટાગ્રામ છે.
જેટલી રીચ તમને ફેસબુક પર નથી મળતી એટલી ઇન્સ્ટાગ્રામ પર મળે છે. એના ફોલોવર્સ પણ બહુ સ્પીડલી વધે છે, બધું જ થાય. એટલે વધુમાં વધુ ઉપયોગ જે છે તે ઇન્સ્ટાગ્રામનો આપણે કઈ રીતના કરવાનો છે એ પણ હું તમને આગળ સમજાવીશ. હવે આપણે કરવાનું શું છે કે આપણી પાસે જે આપણું ફેસબુક એકાઉન્ટ છે, બરાબર છે, તો બેઝિકલી કેવું છે કે આપણે લગભગ કોઈ 12 વર્ષ પહેલાં બનાવ્યું હશે, કોઈએ હમણાં હાલમાં બનાવ્યું હોય, કોઈનું 5 વર્ષ પહેલાંનું હોય. તો આપણે શું કરીએ કે કોમન આપણો જે સારો ફોટો હોય એ મૂકેલો હોય, બરાબર. બાકી નોર્મલ આપણી થોડી ઘણી ડિટેલ લખેલી હોય કે ભાઈ જન્મ ક્યાં થયો છે ને એને શેમાં રસ છે ને આ તે બધું હોય, અને જે ફોટા વોટા આપણને મળતા હોય એ આપણે મૂકતા હોઈએ બેઝિકલી. પણ આપણે શું કરવાનું છે કે આપણે અહીંથી ઘરે જઈએ ને તો સૌથી પહેલાં એક સમય આપણે નક્કી કરી લેવો કે એક સમય દિવસનો ફક્ત એક જ કલાક, વધારે નહીં, એક કલાક આપણે, એ તમને ખાલી રાજકીય રીતે નહીં, તમારો વ્યવસાય હશે તો એમાં પણ તમને મદદરૂપ થશે અને તમારા વ્યક્તિગત જીવનમાં પણ મદદરૂપ થશે. એટલે એક કલાક ખાલી દિવસનો આપણે સમય નક્કી કરી લેવો. બેઝિકલી આપણું જે સાયકોલોજીકલ, આપણું જે આપણે એક મનુષ્યનું જે માનસિકતા હોય ને એના આધારે અમે જ્યાં સુધી જોયું છે ત્યાં સુધી સોશિયલ મીડિયાનો મેક્સિમમ ઉપયોગ જે વ્યક્તિ, આપણે અહીંયા બેઠેલા, હું, તમે, આપણે બધા, એનો મેક્સિમમ ઉપયોગ જે છે ને તે 6 બાય 4ના બેડ ઉપર થતો હોય. કારણ કે સવારે આપણે ઉઠીએ ને એટલે કદાચ મારા જેવો વ્યક્તિની ટેવ હોય ને તો ઉઠીએ એટલે હજુ આંખ ખુલેલી નહીં હોય, ફોન આમ લઈને પહેલાં નેટ ચાલુ કરીને મૂકી દેવાનો. આવી લગભગ બધાને આદત હોય. એટલે શું થાય, જે આવવાનું હોય તે બધું આવી જાય અંદર, પછી આપણે ઉઠીએ ત્યારે જોઈ લેવાનું બધું, હું આવ્યું છે, હું નહીં, કોની કમેન્ટ છે, કોની લાઈક છે, આ બધું જોઈ લેતા હોય. પ્રોફાઇલ માણસો છીએ એટલે આપણું બધું ઓપન હોવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ તમને સર્ચ કરે તો સરળતાથી મળી જવું જોઈએ. કોઈ તમને રિક્વેસ્ટ મોકલે તો એની રિક્વેસ્ટ તમારામાં આવી જવી જોઈએ. કોઈ તમને ફોલો કરવું હોય તો એ તમને ફોલો કરી શકે. કારણ કે સ્થાનિક તમારો જે વિસ્તાર છે એ વિસ્તારના નેતા તરીકે તમારે પણ ઉભરીને આગળ તો આવવું પડશે ને. લોકોને કઈ રીતે ખબર પડશે કે ભાઈ આ ભાઈ છે તે અમારા વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જાય છે, બરાબર. તમારા ફોટા જોશે કે ભાઈ ખેસ પહેરીને પાર્ટીના કાર્યક્રમોમાં જાય છે, એના ઘરે કાર્યક્રમો થાય છે, મન કી બાત થાય છે, ગામના લોકો એને ત્યાં ભેગા થાય છે, બરાબર છે. તો એ તમારો ત્યારે જ સંપર્ક કરશે. બીજી વસ્તુ કે તમે જેટલા એટ્રેક્ટિવલી આ બધા પ્લેટફોર્મ ઉપર તમે એક્ટિવ હશો ને એટલે ધીમે ધીમે લોકો તમારી પ્રોફાઇલ વિઝિટ કરશે, જોશે કે ભાઈ ખરેખર આ વ્યક્તિ કઈ રીતે કામગીરી કરે છે, કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. કારણ કે સામાન્ય તમારું જે ગામ છે, આ તો આપણું સૌનું નસીબ છે કે ભાઈ આપણા જિલ્લા અધ્યક્ષ હોય કે આપણા માન્ય મંત્રીશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય, કોઈ પણ વિસ્તારનો વ્યક્તિ કામ લઈને એમની પાસે જતા હોય તો શાંતિથી બેસાડે, ચા પાણી કરાવે અને એમનું જે કામ હોય તે યોગ્ય હોય તો કરી આપતા હોય. પરંતુ આપણા વિસ્તારનો જે નાનો કાર્યકર્તા છે એ સીધો ત્યાં જવાથી થોડો ગભરાતો હોય. એ તમારા મારા જેવા નાના વ્યક્તિને પહેલાં પકડે કે ભાઈ આ કાયમ ભાજપનો ખેસ પહેરીને દોડતો છે, મારા ઘરે આ પ્રશ્ન છે તો મારે આને પહેલાં પૂછવું જોઈએ, તો એ તમારી પાસે આવશે.
કે ભાઈ મારે આ કામ છે, મારે જિલ્લા પ્રમુખશ્રીને મળવું છે, કે મારે મંત્રીશ્રીને મળવું છે, કે ભાઈ ધારાસભ્યને મળવું છે, તો એમાં પછી આપણે એને મદદરૂપ થઈને લઈ જવાનું હોય. પણ તમારી પાસે એ વ્યક્તિ ત્યારે આવશે જ્યારે તમારા ગામની અંદર તમારું પ્રભુત્વ થોડું ઘણું હોય, અને એ બનાવવા માટે સૌથી અસરકારક માધ્યમ છે આ સોશિયલ મીડિયાનું, બરાબર છે. હવે વિષયની અંદર આપણે જેટલા પણ લોકો અહીંયા ઉપસ્થિત છે, આપણા સૌની ફરજ છે કે ભાઈ આપણે પ્રદેશમાંથી કેન્દ્રીય કક્ષાએથી એટલું બધું સાહિત્ય આવે, એટલું બધું મટીરિયલ આવે કે અમે પણ ઘણી વખતે 100% કામગીરી પૂરી નથી કરી શકતા, એટલું બધું રોજનું મટીરિયલ આવે. હમણાં જ મેસેજ આવ્યો કે અત્યારે ઝૂમ વર્ચ્યુઅલ મિટિંગ છે આગામી મન કી બાતની, પણ આપણું આ સેશન ચાલે છે. મટીરિયલ એટલું બધું આવે કે એને આપણે પૂરું નથી કરી શકતા. એટલે ખાસ કરીને આપણે આગળનું સેશન હતું અમારું વ્યારા, ત્યાં પણ વક્તા અમારા જેનીશભાઈ હતા, એમણે પણ સૂચના આપી આ બધી. પરંતુ હું તમને ખાસ કરીને એમ કહીશ કે આપણે કેન્દ્રીય નેતૃત્વ છે, ભલે પ્રધાનમંત્રીશ્રી છે, નરેન્દ્રભાઈ છે, બધાને જ આપણે ફોલો કરવાના છે, પરંતુ એના માટે એને મેનેજ કરવા માટે એની ઉપર લાઇક્સ વધારે કઈ રીતના આવે, લોકોનું જે કંઈ બી નેગેટિવિટીની ઉપર જે ટેકલ કરવાનું હોય એના માટે ટેકનિકલ ટીમ હોય, કેન્દ્રીયમાં પણ હોય, પ્રદેશમાં પણ હોય, આપણે જિલ્લામાં પણ હોય. આપણે ખાસ કરીને આપણા સ્થાનિક વિસ્તારના જે આપણું નેતૃત્વ છે, આપણા નેતાઓ છે, એ લોકોને કમ્પલસરી આપણે બધાએ સૌથી પહેલાં તો ફોલો નહીં કર્યા હોય તો ફોલો કરી લેવાની જરૂર છે. ફેસબુકની અંદર જવાનું સૌથી પહેલાં આપણા ભાઈ જિલ્લાના અધ્યક્ષ હોય, માન્ય સુરજભાઈ હોય, કે પછી આપણા બંને ધારાસભ્યશ્રી હોય, આપણા કુંવરજીભાઈ સાહેબ હોય, સાંસદશ્રી હોય, આપણા જિલ્લાનું જે બી નેતૃત્વ છે એને સૌથી પહેલાં તમારે બધા જ માધ્યમો ઉપર ફોલો કરી લેવાનું. કરી લેશો ને? આજે અહીંથી સાહેબશ્રી બેઠા છે, અહીંથી નીચે ઘરે જાય એટલે ખોલે ને તો એનામાં દેખાવું જોઈએ કે આ 200-300 જણા કંઈક નવા આવ્યા મારામાં, તો આપણું આ સેશન સફળ ગણાશે, બરાબર ને? એટલે એ ખાસ કરીને કરી લેજો ભૂલ્યા વગર. બીજી વસ્તુ કે આપણે જ્યારે ફેસબુક ખોલીએ કે કંઈ બી ખોલીએ ને એટલે બધું જાત જાતનું બધું આવતું હોય અંદર, બરાબર છે. આપણે જે ખાસ કરીને ફોલોઈંગ જે આપણે કરતા હોઈએ ને એ બને ત્યાં સુધી બધાને છે ને અનફોલો કરી દેવાના વગર કામના. સમજો આપણો મિત્ર બી હોય ને આપણા કોઈ ખાસ, તો પણ જરૂર નહીં હોય ને કે આપણે તો આપણે શું કરીએ છીએ એ બતાવવા માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ. એ શું કરે છે આપણે કંઈ જોવાની જરૂર નથી. આપણે જે જોવાની જરૂર છે કે જે આપણા નેતાગણ છે કે ભારતીય જનતા પાર્ટીની જે ઓફિશિયલ આઈડીઓ છે એને આપણે ફોલો કરવાનું છે, જેથી કરીને એ આપણી જરૂરી જે માહિતી છે એ જ દેખાય. બીજું વગર કામનું પછી પેલો ભાઈ અહીંયા ફરવા ગયો ને ત્યાં ફરવા ગયો ને એ બધું આપણે કંઈ જોઈને કંઈ કામ નથી. એટલે બને ત્યાં સુધી ની કામનું હોય એ બધું અનફોલો કરી દેવાનું. ફ્રેન્ડ ભલે રહો સાથે, વાંધો નહીં, બરાબર છે, પણ બાકીનું અનફોલો કરી દેવાનું આપણે. એવી રીતે ખાસ કરીને ટ્વિટર એકાઉન્ટ કેટલા લોકો વાપરે છે અહીંથી? આમ ઓકે, હવે ટ્વિટર જે છે, જેને અત્યારે એક્સ તરીકે આપણે ઓળખીએ છીએ, પહેલાં ટ્વિટર હતું. ટ્વિટર એકદમ સરળ વસ્તુ છે અને એની અંદર તમને એક વખત તમે ઉપયોગ કરશો ને એટલે તમને મહિનો 15 દિવસ થશે ને એટલે તમને મજા આવશે. એમાં કેવું છે કે તમને સામે આમ ખબર નહીં પડે કે ભાઈ આજે મારી પ્રોફાઇલને ભાઈ જિલ્લા મહામંત્રીશ્રીએ લાઇક કરી, આજે ભાઈ આણે લાઇક કર્યું, આજે પેલે, એ બહુ એમાં ખ્યાલ નહીં આવે આપણને. પરંતુ એટલું બધું ઇફેક્ટિવ માધ્યમ છે એ વસ્તુ કે એની અંદર તમે નોર્મલી અત્યારે આજે તમને આઈડી બનાવીને આપું ને તમને એમ કહું ને કે મહિના પછી મને આમાં ખાલી 50 ફોલોવર બનાવીને આપ, તો નહીં બની શકે. એટલું થોડુંક એમ અઘરું છે, પરંતુ આપણા માટે એટલા માટે સરળ છે કે ટ્વિટર એક વખત તમારી આઈડી બની જાય ને, સરસ મજાનો આપણો ખેસ ટોપીવાળો આવો ફોટો આપણે મૂકી દીધો હોય, તમારો હોદ્દો લખી દીધો હોય, કરવાનું ખાલી એટલું છે કે ટ્વિટરની અંદર જે તમારા ફોલોવર્સ છે કે તમે જે પોસ્ટ કરો છો ને એનું બહુ મહત્ત્વ નથી, એ ઠીક છે લોકો જોઈ, પણ સૌથી અગત્યની વસ્તુ એમાં એ છે કે તમે અત્યાર સુધીમાં કેટલી ટ્વીટ કરી છે, બરાબર? તમે જો ઓપન વાપરતા હોય આપણે ટ્વિટર, તો તમે આ પ્રોફાઇલ ખોલીને નીચે કરો ને એટલે ઉપર લખાયેલું આવે કે ભાઈ તમે 5000 ટ્વીટ હમણાં સુધી કરી છે કે 2000 કરી છે. તો આપણને એમ થાય કે હારું ટ્વિટરમાં એક તો કન્ટેન્ટ આટલો અમથો આવે, બરાબર, કે એમાં અમુક શબ્દનો જ આવે, એટલે એમાં આપણે આટલું મોટું લખવું હોય નોર્મલી કે ભાઈ આજે આ હતું, આમાં આટલા આટલા આગેવાનો આવ્યા હતા, આટલા દ્વારા માર્ગદર્શન મળ્યું, એ લખવું હોય તો નહીં લખાય, એમાં 100-150 વર્ડ્સનું જ આપણું લખાણ આવે, શોર્ટ આવે. જેનું પ્રોફેશનલ આઈડી હોય, બ્લુ ટિક આઈડી હોય, એમને વાંધો નથી આવતો, પણ આપણી લોકલ આઈડીની અંદર એ તકલીફ પડતી હોય છે. એટલે આપણે શું કરવાનું કે ટ્વિટરની અંદર, જેમ મારી આદત છે કે મારું ટ્વિટર તમે ઓપન કરો તો 50,000ની ઉપર ટ્વીટ્સ તમને દેખાય. એમાં આપણે શું કરવાનું કે સવાર પડે ને કે આપણે જ્યારે બી ફ્રી હોઈએ ત્યારે ટ્વિટર ખોલીએ, સૌથી પહેલાં બીજેપી ઇન્ડિયા, આપણી જે ભારતીય જનતા પાર્ટીની ઓફિશિયલ આઈડી છે તે એ આઈડી ખોલો ને એટલે ઓછામાં ઓછી એની અંદર પર ડેની 70થી 80થી 100 ટ્વીટ થયેલી હોય રોજની. વિવિધ યોજનાઓ હોય કે ભાઈ આદરણીય જેપી નડ્ડા સાહેબ કશે કાર્યક્રમમાં ગયા હોય કે અમિત શાહ સાહેબ ગયા હોય કે એના લાઈવ સેશન ચાલ્યા હોય, એ બધી જ વસ્તુ એની અંદર હોય. હવે જે વસ્તુ પાર્ટીની આઈડી ઉપર મુકાયેલી હોય એમાં આપણે કંઈ ક્રોસ ચેક કરવાની જરૂર ખરી કે આમાં સ્પેલિંગ મિસ્ટેક હશે કે આમાં ફોટાની ભૂલ હશે? બધું સારું જ હોય, આંખ મીચીને એને રીટ્વીટ કરી જ દેવાનું હોય આપણે, બરાબર છે ને? એટલે એ એક આઈડીની અંદર તમે જાઓ ને એટલે 10 મિનિટનો ટાઈમ બી નહીં થાય, તમે 100 ટ્વીટ રીટ્વીટ કરી નાખો. ત્યાર પછી પ્રધાનમંત્રીશ્રીની આઈડી આવે, નરેન્દ્રભાઈની આવે, જેપી નડ્ડા સાહેબની આવે, અમિત શાહની આવે. પછી ગુજરાતમાં આવીએ તો આપણી ગુજરાત બીજેપીની આઈડી આવે, ત્યાર પછી આપણા સીઆર પાટીલ સાહેબની આઈડી આવે, બરાબર? પછી વધુ સમય હોય તો પછી આપણા જિલ્લાના સ્થાનિક આપણા સુરતભાઈની આઈડી હોય તો રોજની એમનામાં પણ 20, 25, 30 ટ્વીટ થતી હોય.
આપણા મંત્રીશ્રીની આઈડી ઉપર પણ થતી હોય, જયરામભાઈની પણ થતી હોય, એટલે એ બધાને આપણે રીટ્વીટ કરીએ તો તમારા લોકોને ખ્યાલ આવે, એમની પણ રીચ વધે, બરાબર છે. એ પણ આપણી જ જવાબદારી છે કે આપણા નેતાશ્રીઓને આપણે કઈ રીતના સોશિયલ મીડિયા પર વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકીએ, એટલે એ ખાસ આપણે કરવાની જરૂર છે. ત્યાર પછી ઇન્સ્ટાગ્રામ છે, તો ઇન્સ્ટાગ્રામમાં પણ સેમ વિષય છે, બરાબર છે. આપણી પાસે છે, હવે આપણે કર્યું હોય એટલે કોઈના 100 ફોલોવર, કોઈના 125 ફોલોવર હોય, એની સાથે બહુ મતલબ નથી, પરંતુ કન્ટેન્ટ આપણો રેગ્યુલરલી એના ઉપર જાય એની આપણે ખાસ કરીને ચિંતા કરીએ. મુંડાનું વર્ગ છે તો એનું પણ એક ગ્રુપ છે, એટલે એ જિલ્લા કક્ષાએથી એટલા માટે બનાવ્યા છે કે આ બધી જે કંઈ પણ માહિતીઓ આપવાની હોય આ વર્ગને લઈને અને વર્ગના ફોટોગ્રાફ્સને એ બધું, કારણ કે એક એક વર્ગના 500-700 ફોટા પડતા હોય, વિડીયો હોય, એટલે બધું પેલું જિલ્લાનું જે મુખ્ય ગ્રુપ છે એમાં ડિસ્ટર્બન્સ નહીં થાય એટલા માટે આની અંદર બધું જ મટીરિયલ આપણે નાખીશું. અને આગામી સમયમાં પણ જે કંઈ પણ શક્તિ કેન્દ્ર રિલેટેડ કંઈ પણ આવશે ઉપરથી આપણે કરવા લાયક, તો એ પણ એ બધું ગ્રુપમાં જ આવશે. પરંતુ તમારે જે શક્તિ કેન્દ્રમાં તમારે જે ગ્રુપોની રચના કરવાની છે તો એમાં તમારું શક્તિ કેન્દ્રની અંદર કોઈનામાં 4 બૂથ આવતા હશે, કોઈનામાં 3 હશે, કોઈનામાં 7 હશે, મેક્સિમમ 7 સુધી છે મારું ધ્યાન છે ત્યાં સુધી. તો એમાં બૂથ વાઇઝ તમારે 2 વોટ્સઅપ ગ્રુપ બનાવવાના છે. એટલે દાખલા તરીકે તમારા શક્તિ કેન્દ્રની અંદર 6 તમારા બૂથ આવતા હોય તો એક બૂથના 2 વોટ્સઅપ ગ્રુપ, એટલે જો તમારા 6 બૂથ આવતા હોય તો તમારે 12 ગ્રુપની રચના કરવી પડે. એટલે એના માટે તમારે તમારા બૂથના તમારા સ્થાનિક કોઈ ટેકનિકલ પર્સન હોય કે જે જાણકાર હોય તો વેલ એન્ડ ગુડ, નહીં તો પછી અમને પણ કહેશો તો અમે ચોક્કસથી એમાં આપણે મદદરૂપ થઈને આપણે એ કામ પૂરું કરીશું.